કપરાડાના P N C પબ્લિક ઇંગ્લિશ સ્કૂલ માંડવા દ્વારા એજ્યુકેશન ફંક્શન યોજાયો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માંડવા ખાતે કાળુભાઈ બી ચૌધરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વાર્ષિક એન્યુઅલ ડેની રંગારંગ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ દરમિયાન નાના નાના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્કૂલની બાળકી ચૌધરી જીયાબેન ગુલાબ રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ રાજ્યના દ્વિતીય ક્રમાંક મેળવી વલસાડ જિલ્લા સહિત શાળાનું અને તેમના પરિવારનું નામ રોશન કર્યું હતું. શાળા પરિવાર દ્વારા મેડલ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમની સાથે શાળામાં બેસ્ટ પરફોર્મન્સ આપનાર બાળકોને મેડલ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ તેમજ અતિથિગણ ઉપસ્થિત રહ્યા હતા.
રેડી.
નમસ્કાર, હું હનુમાન મુંડે. પીએનસી પબ્લિક સ્કૂલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે પીએનસી સ્કૂલ ચાલુ થઈને કે બે હજાર ચૌદમાં સ્કૂલની શરૂઆત થઈ ગયેલી અને આજ સુધી બાળકો માટે આ ટ્રાઇબલ વિસ્તારમાં પીએનસી પબ્લિક સારું કામ કરતી છે. અને બાળકો, તમે જોયું હશે કે રાજ્ય લેવલ પર કે સ્પોર્ટમાં આપણા સ્કૂલમાંથી ગુજરાત રાજ્યમાં દ્વિતીય ક્રમાંક રનિંગમાં જીયા આવી છે. તે જ હિસાબે રણભૂમિ વલસાડમાં બી બાળકોએ સારું પ્રદર્શન કર્યું છે અને દર વખતે સ્પોર્ટમાં તો છોકરાઓ આગળ જતા જ છે, પર એજ્યુકેશન લેવલ પર બી છોકરાઓ ઘણી જગ્યા આગળ ગયા છે અને જતા છે. તેવી એક પાવન પવિત્ર એવી ધરતી કપરાડાની કે જેમાં કુંભઘાટની પાવન પવિત્રતા છે, સાથે જ ભગવાન શંકર ભોલેનાથનો આશીર્વાદ અને તેના સાથે આપણા આ વડદેવી માંડવા ગામમાં જે P N C પબ્લિક સ્કૂલ ચાલતી છે, નર્સરીથી લઈને આઠમા ધોરણ સુધીની સ્કૂલ છે અને ધીરે ધીરે અમે આગળના ધોરણે બાકીનું ચાલુ કરતા છે. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે અને ઇંગ્લિશ મીડિયમ સાથે કહેવાય કે આપણી માતૃભાષા ગુજરાતી છે, ગુજરાતી સાથે સાથે આપણી રાષ્ટ્રભાષા હિન્દીનું બી નોલેજ હોવું જોઈએ અને સાથે આંતરરાષ્ટ્રીય ભાષા ઇંગ્લિશ, ભલે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પર તેના સાથે માતૃભાષાનું બી બહુ જરૂર છે. તો એવો શિક્ષણ એક લર્નિંગ ટૂલ સાથે અમે અહીંયા કપરાડા વિસ્તારમાં શિક્ષણ આપતા છે. તો બધાને વાલીઓને બી મારી વિનંતી છે કે જે બી કંઈ બાળકો અહીંયા સુધી આવી શકે તે બાળકો માટે બે હજાર પચીસ છવ્વીસનું એડમિશન ચાલુ થઈ ગયેલું છે, તો આ એડમિશન ચાલુ છે, તો welcome છે બધાને. Thank you.
Last કઈ તારીખ સુધી એડમિશન ઓપન રહેશે?
એડમિશન અત્યારે જસ્ટ આજ ત્રીજી તારીખ છે અને મને કહેવામાં બહુ ગર્વથી હું કહેવું કે આપણા ભારત દેશના પહેલા મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેજી, એમની આજે જન્મ જયંતિ છે અને જન્મ જયંતિના દિવસે જ અમે આ એડમિશનની પ્રક્રિયાની શરૂઆત કરતા છે અને લાસ્ટ છે તે માર્ચ એન્ડિંગમાં માર્ચ એન્ડિંગમાં અમારું એડમિશન ક્લોઝ થઈ જશે. તો બધાને વિનંતી છે, ફોર્મ તૈયાર છે આજથી, તો જેને બી એડમિશન લેવાનું હોય તો એડમિશન લઈ શકો છો.
આજનો શું મેઇન પ્રોગ્રામ છે?
આજે વિશેષ છે કે આપણા એક વિસ્તારમાં બાળકોને અને આપણા વાલીઓને બી કે સ્કૂલનું એક ફાઉન્ડેશન કેવું છે, સ્કૂલની પ્રવૃત્તિ શું ચાલુ છે અને બાળકોના અંદર જે કે છુપાયેલી સુસુપ્ત શક્તિઓ છે તે શક્તિઓ બહાર કાઢવા માટે કે એક પ્લેટફોર્મ ઊભો કરતા છે. આજે એન્યુઅલ ડે છે સ્કૂલનું અને એન્યુઅલ ડેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને સાંસ્કૃતિક પ્રોગ્રામના માધ્યમથી એ જે સ્કૂલનું ઉદ્દેશ છે કે મહિલા સશક્તિકરણ, કે બાળક છોકરીઓ છે, છોકરીઓને આગળ લાવવા માટે આજે અમે સંકલ્પ લીધું છે. સાવિત્રીબાઈ ફૂલેનું જન્મદિવસ છે એટલે તે સાધ્ય કરવા માટે, કેમ કે જ્યારે સાવિત્રીબાઈ ફૂલેએ શરૂઆત કરી હતી ત્યારે બી એવી પરિસ્થિતિ હતી, પર આપણો વિસ્તાર બી તે હિસાબે સાઉથ ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં શિક્ષણના હિસાબે અમે પ્રયાસ કરતા છે. સાવિત્રીબાઈ ફૂલેના ચરણોમાં અમે એક સંકલ્પ અર્પિત કરતા છીએ.
આપના શાળામાં સ્ટાફ કેટલો છે અને બાળકોની સંખ્યા કેટલી છે?
હા, આપણા સ્કૂલના સ્ટાફમાં બાળકોની સંખ્યા બસો બાવન બાળકો છે અને સ્કૂલના ટીચરો છે તે નવ ટીચર છે અને બાકીના ટીચિંગ સ્ટાફ એટલા છે, પણ નોન ટીચિંગ સ્ટાફ બી છે, ચાર નોન ટીચિંગ સ્ટાફ બી છે અને તેના સાથે અમારા ટ્રસ્ટી અને ખાસ કરીને ઉલ્લેખનીય છે કે અમારા સ્વર્ગીય કાળુભાઈ ચૌધરી સર, એમને જે યોગદાન આપેલું છે તો તેના માટે અમે આભાર વ્યક્ત કરીએ કે એવા આપણા વિસ્તારમાં કે શાળાનું નિર્માણ માટે સારું યોગદાન કરતા છે અને ઘણા એવા વાલીઓ છે કે આજે વાલીઓએ બી સારું યોગદાન કરીને આ શાળાને આગળ લેવા માટે પ્રયત્ન કરતા છે.
અ, ખાસ કરીને શાળા માટે કંઈક ગવર્મેન્ટ તરફથી કંઈક સહાય વગેરે કંઈક?
હા, તમે જે પ્રશ્ન પૂછેલું તે બહુ સરસ, ધન્યવાદ તમારા ચેનલને બી અને તમને બી ખૂબ ધન્યવાદ કે આજનો જે પ્રશ્ન છે કે આ વિસ્તારમાં ગવર્મેન્ટ સહાય કરે કે આપણી જે સ્કૂલ છે તે પ્રાઇવેટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે, એટલે હજુ કંઈ ગ્રાન્ટ નહીં મળેલું છે, એટલા માટે સેલ્ફ ફાઇનાન્સ છે, કોઈ રાહત નહીં મળતી છે. રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બધા જ ગવર્મેન્ટના લાગુ થાય, પર ત્યાંથી કંઈ ઇકોનોમિકલી રાહત નહીં મળે. આપણા સ્કૂલમાં ફેસિલિટી ગવર્મેન્ટે એ આપેલી છે કે આરટીઈ ટુ થાઉઝન્ડ નાઇનમાં જે બાળકો જે એકદમ નબળા છે, તે મતલબ જે ફેમિલી નબળી છે તેમાંથી જે બાળકો છે, એસટી એસસી ઓબીસીવાળા બાળકો, તે લોકો માટે કે ફર્સ્ટ પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધી જે આરટીઈ ટુ થાઉઝન્ડ નાઇનનું જે રૂલ્સ છે તે હિસાબે ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન અહીંયા મળતું છે. અને આપણે ત્યાં નહીં તો મિનિમમ પચીસ બાળકો અહીંયા ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન લેતા છે અને સરકાર તેની ફીસ ભરતી છે.
અચ્છા, કોઈક દાતાઓ માટે કંઈ મેસેજ આપવા માંગતા હોય તો?
હા, દાતાઓને નમ્ર વિનંતી છે, તમે જોયેલું જ હશે, તમે આ વિસ્તારમાં જોશો તો તમને આનંદ આનંદ બી આવશે અને એમ દુઃખ બી થશે કે અત્યારે બી આ વિસ્તારમાં કામ કરવા જેવું છે. કદાચ પહેલાં સમયમાં કહેતા હતા કે નહીં, કપરાડા વિસ્તારમાં થોડુંક કામ કરીએ તો સારું, તો હજુ બી તેવી જ પરિસ્થિતિ છે. આજે બી તમે અમારા માટે એક આશીર્વાદ રૂપ રહેશો અને કોઈ બી દાતાઓની ઈચ્છા હશે, દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ એક આજે આપણા જે ચીફ ગેસ્ટ છે પાડવી સાહેબ, ડૉક્ટર પાડવી સાહેબ, એમના તરફથી અમારા બાળકો માટે એક કોમ્પ્યુટર તો હતું, કેમ કે ચાર વર્ષ પહેલાં અમારે ત્યાં અહીંયા ચોરી થયેલી, એટલે અમારું કોમ્પ્યુટર બી અહીંથી ચોરો ચોરી ગયેલા હતા. તે હિસાબે અમે એક કોમ્પ્યુટર અવેલેબલ કરેલું, કેમ કે મોડર્ન એજ્યુકેશન અત્યારે બાળકો માટે જરૂર છે, તો તે હિસાબે એક પ્રિન્ટર એમના તરફથી આવ્યો છે. તો સાહેબને બી, ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. અને એવી જ રીતે કોઈની કંઈ બી ઈચ્છા, એવું જરૂર નથી કે ખાલી પૈસા કે જે બી કંઈ લર્નિંગ ટૂલ્સ બાળકો માટે અત્યારે તો બહુ ઘણા જરૂરી છે, તો એવી તમે એક સુવિધા આપશો તો અમારા માટે ખૂબ ખૂબ આભાર રહેશે. વાલીઓ બી અમારા ખૂબ પ્રયત્ન કરતા છે જ્યાં ત્યાં મેસેજ મૂકવાનો, તો ખૂબ ખૂબ આભાર. તમારા ચેનલનો ખાસ આભાર કે તમે અહીંયા સુધી આવ્યા અને આવીને આ વિસ્તારની પરિસ્થિતિ જોઈ તે બદલ આભારી છીએ.
Thank you sir.